પીવે બપોરના જમવામાં કોઈ ચા ન પીવે ગાંડી.
પણ હવે ત્રણ વાગવા.
આ એવી ચા ન ખવાય, તું ડાયટિંગ કરો. બહુ જ ટેસ્ટી હોય. બંદર આયા બંદર. તમને ચોરી કરવાનું બધા આવે છે ને કેમ ને અમારે. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે વ્લોગની શરૂઆત કરીએ છીએ આજે અઢી વાગે, બપોરના અઢી વાગી ગયા છે. તને નથી ખબર અઢી વાગી ગઈ? તો એ જોવે છે, અઢી વાગી ગયા છે ગાઈઝ. અને જો સવારે થેપલા બનાવ્યા હતા નાસ્તામાં, કારણ કે આજે બહુ સવારમાં જાજો નાસ્તો બનાવવાનો હતો, મહેમાનને એવું હતું તો
ચા નથી બનાવવા
હે
ચા નથી બનાવવા દેતી એમ કે છે.
કાંઈ નહીં કહે છે, સવારે ચાંદ થેપલા ખાધી તો અત્યારે રાહુલ જમવા નથી આવવાનું, તો અમે છે ને મેગી બનાવી છે, જો આને ચીઝી મેગી.
ચીઝ.
તો અમારે મેગી ખાવી છે તો આને થેપલા એ કે પડ્યા છે ને, તો એ કે મારે ચા પીવી છે એમ. બપોરે અઢી વાગે ચા ગાઈસ, તમે કોઈ પીવો છો?
હમ.
હા, પણ બપોરના જમવામાં નહીં, ત્રણ વાગે, એ ત્રણ વાગ્યાના જ ખાવામાં ચાલો નાસ્તામાં ચા પીવે, બપોરના જમવામાં કોઈ ચા ન પીવે ગાંડી.
પણ હવે ત્રણ વાગવા ગયા છે, અડધી કલાક બાકી.
પણ આપણે ગાય છે, અમારે છે ને બપોરનું જમવાનું બાકી છે અને બપોરનું જમે, બપોરના જમવામાં મનીષા ચા પીવાય?
બધા ત્રણ વાગે પીવે, આપણે થોડાક વહેલા પીવે.
હા તો મૂકી દે. ગાય એમાં અવાજ આવતો હોય છે કારણ કે બહાર નીચે કંઈક ટેમ્પાવાળો વેચો આવ્યો છે.
પણ આ બે જ થેપલા રહ્યા છે.
તો બે ખાઈ ગઈ તું, ચાર વધ્યા હતા.
હમ.
શું લાગે મેગી ખાઈને? કાંઈ નહીં ગાઈસ, એ મને એમ કહે છે ગાય એ કે મેગી ખાઈને કે બહુ હેવી હેવી લાગે છે. તો આ ચોકલેટ તો એન કરતા હેવી છે.
બટ એ अच्छी है.
હે સિલ્ક આ એવી છે, આ ન ખવાય, તું ડાયટિંગ કરો.
શું કહો?
કાંઈ નહીં ગાઈસ, મનીષા અત્યારે ડાયટિંગ કરે છે, તમને ખબર ન હોય તો કહી દઉં. રોજ સવારમાં સાત વાગે એક્સરસાઇઝ કરવા જાય પાર્કમાં.
હમ ડાયટિંગ કહેવાય એમ ડાયટિંગ કહેવાય.
ગાઈસ લોકોને કહી દે, હમ એક્સરસાઇઝ મતલબ કે ડાયટિંગ કરે છો, ખાવા પીવામાં ધ્યાન રાખે કેટલું બધું. પછી એક્સરસાઇઝ કરવા જાય સવારમાં સાતથી આઠ, એક કલાક તો
આઠ થી સાડા આઠ.
એટલા વાગે જાય. પછી સવારમાં નાસ્તો ન કરે, ડાયરેક્ટ બપોરે જમે અને સાંજે થોડુંક અમથું ખાય. બાડી જોયું ગાઈઝ?
કિસકો બોલા મેં cute હું, મને બધા cute કહે છે.
ગાઈઝ જોયું તમે અત્યારે એના ચણિયા ચોળીનો આખો દિવસ આમાં જ પડ્યો, સાફ કર્યો આવીને ચણિયા ચોળી બધી,
એવું નથી, અમુક કસ્ટમર છે ને બહુ ખરાબ કરી નાખે છે, પછી મારે હરખી કરવી પડે.
એવું છે. હમ તો ગાઈઝ એનો આ અત્યારે જો લગ્નની સિઝન હાલે છે તો ચણિયા ચોળીનું મસ્ત ચાલી રહ્યું છે ના. ઓહો, કાંઈ દેખાતી જ નથી. કાંઈ નહીં ગાઈઝ, તો શું કેવું મારે ભૂલાઈ ગયું, ભૂલી ગઈ તો તાળી મન તાળી પડે ને હું ભૂલી ગઈ.
તો બંધ કર દે, વિડીયો બંધ કર દે, ભૂલી ગઈ ને હું ભૂલી જાઉં તો બંધ કરી દે.
એવું છે, આ તો હાલ બંધ કરી દો. એવું છે તો એટલે હું બંધ કરી દઉં. કાકી
સાજાનું
જાનવરના નથી મુકતી, પક્ષીઓના.
હમ એવું નથી, નીચે પડેલા.
હમ મીઠું છે, સારું. તો ગાઈસ જો અમારા ઘરની બાજુમાં ચીકુડી છે ને આ ઘરે કોઈ રહેતું નથી એવું છે. તો આ ચીકુ જો કેટલા બધા પાકી ગયેલા પડ્યા હોય, તો અમારા બાજુવાળા માસી છે ને એમને એમ કહે કે જાઓ તમે ચીકુ તોડી આવજો એમ. તો અમે તોડવા આવ્યા છીએ. તોડવાના નહીં પણ નીચે પડ્યા હોય લેવી ખાલી ગામન છે. બે ત્રણ દિવસ પહેલા મનીષાને લઈ ગયા હતા, અમે બહાર ગયા ને ગામડે ત્યારે.
આ રીતે લઈ લેવાનું અને આ બહુ જ ટેસ્ટી હોય.
બહુ જ ટેસ્ટી હોય એવું છે.
હમ ટ્રાય.
Yeah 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 I try this. માસી એમ કે છે વ્યવસ્થિત બધા તોડી લે, કોઈ ખાસ્યો નહીં એમ. બાજુવાળા માસી એ તમને કે જો વાંદરો આવ્યો, બંદર આયા, બંદર બંદર, દુસરા બંદર. માસી એમ કે છે આ બાજુ હોય બધા તોડી લો એમ. જો આમાં કેટલા બધા ચીકુ છે જો,
ના ના, હજી તો આવી
બાંદડે બાંદડે હજી આવ્યા છે. અમે ક્યાં તોડ લઈ બધા, ક્યારેક ક્યારેક ખૈરા હોય.
હજી જસ્ટ આવ્યું ને કે મેં ત્રણ ચીકુ ખાધા.
જસ્ટ આવીને ત્રણ ચીકુ ખાધા.
તાજા હોય.
હમ મસ્ત એકદમ મીઠા દેખાડતા જો કેવા મસ્ત ગાઈઝ, કેવા પાક્કા ને એવા. હું મનસાએ તોડીને ખાધા નહીં તો બહુ મસ્ત તોડીને હું નીચે પડ્યા હોય ઈ જ તે ઉડાય તોડ નાખ્યા હોય ઈ ગાઈઝ. અને પાકી ગયા ને હાથે હાથે પડી જાય એમ. જો આ પડ્યું એક પાછું, જો કેટલા પડ્યા છે જો બધા. ખાવાની બહુ મજા આવે, મીઠા હોય એમ. આ બધા હુડાના એના ભાગના અમે ખાઈ જાય ગાઈઝ. જો અહીંયા પડ્યું એક, હુડાની ખાય નહીં તો હું પછી અમે ખાઈ જાય ને હુડિયું ખાઈ જાય.
મસ્ત હોય અત્યારે ખાય તો જ બહાર પછી.
મીઠા હા, પછી નથી ભાવતા, તાજા તાજા જ ભાવે. પછી ઘરે લઈ જાય ને તો ન મજા. જોયું કેટલા ઘડીકમાં વીણ લીધા એને. તને કેમ જડી જાય મનસા વનતા ચશ્મા પહેરીને આવી એટલે? હે આમ જો હાથમાં જો કેટલા બધા છે. અને આના હાથમાં જો આ તો ખાઈ જાય છે, જડે બધા ખાઈ જાય.
એ મારી પેલા આવીને તે વીણે છે આ બાજુ, હું એમના વીણવામાં જ
આના ઈ તું ઢહડિયામાં જાશો એટલે આ પેલા વનતા જાય પછી એને પાછળ પાછળ તું જાતા, તને પછી જડે પછી ઢહડિયો કહેવાય.
ક્યાં ફૂલ કરે છે.
જો આ ટગરીના ફૂલ છે હો ગાઈસ, આની વેણી મસ્ત થાય હો ગાઈસ.
મને બનાવી દઈશ રવિભાઈ લગ્નમાં.
ટગરીના ફૂલની આમાં ફૂલ દેખાતા નથી, આ નીચે પડ્યા જોઈ લો ગાઈસ તમે.
હા, આની વેણી બહુ મસ્ત થાય. હું હું ગાઈઝ ઓલું કરતી હતી ને, કોલેજ કરતી ને ત્યારે હું બાળકોને અમારે પાઠ આવ્યો હતો ને એમાં મેં છે ને નાના બાળકો માટે વેણી બનાવી હતી મેં. એટલે આ ટગરીના ફૂલની એ વખતે મેં બનાવી હતી હો.
તો મને બી બનાવી દેજે.
બનાવી દઈશ, પણ મોગરાની સારી લાગે વધારે.
શેનું?
મોગરાની. આ ટગરીની સારી લાગે.
આ તો મોગરાની બનાવી દે છે.
તાર માથામાં ફૂલ પડ્યું. ફૂલ કે માથે મેં ફૂલ પડા.
અભી ફૂલ की मैं वही बोलना चाहती थी पर तूने मेरे मुंह से शब्द ले लिए।
ફૂલ ફૂલ એપ્રિલ ફૂલ.
नो, वो वाला फूल नहीं,
ગાઈસ, હજી મારા હાથમાં એક જ ચીકુ. ઈ મનીષાએ વીણી લે, ઈ મનીષાએ વીણી લે.
वो भी मैं
મેં તો હજી કે ઓલી વંડિયા મૂકી. બોલ, હું એને વાટે છું. મેં આમાં મને નાખી દેશે થેલીમાં કહીશ. એ બધા વંડિયા લે, વંડી પણ સામે મૂકી દીધા એને. હાલો, કોકના ઘરે આટલું બધું ન રહેવાય. કોક ચોર સમજીને બે ધોકા મારશે.
એટલા બધા હે ને આજ આજ નથી એટલા બધા. આમ પેલા આયા હતા ને તારે બહુ હતા. અને બાજુમાં કેટલા આપ્યા?
હે તો મતલબ મતલબ તમારો અહીં ચોરીનો રોજનો ધંધો છે એમ ને?
કઈ નહીં, ચોરી નહીં. આ માએ કીધું કે લઈ જાઓ.
એવું છે ને? તમને ચોરી કરવાનું બધા આવે છે ને કેમ ને? અમારા ઘરે ચોરી કરી છે. cute ચોર જો, બે cute ચોર.
એ તો કેટલા બધા ચીકુ હે.
તો ગાઈઝ, અહીંયા ચીકુની ચોરી થઈ ચૂકી છે અને બે cute ચોર હવે જો ચીકુ ખાવા માંડ્યા છે.
ચાલો હવે ઝાડવેથી ચીકુ ચોરી કરી.
એક cute ચોરે તો કેટલા બધા ચીકુ ખાઈ લીધા છે. ખાંડવાનું ખટખટ કરવાનું, વ્લોગ ચાલુ થાય ને તો ખટખટ નહીં કરવાનું.
ફરી શેરો બનાવે છે.
ટક ટક દર્શકોને
મને ખબર નથી.
ખટખટ કરતી નહીં, સમજી ને તું?
દર્શકોને બીઝી થાય, બીઝી બીઝી સાઉન્ડ થાય. આમ કેટલું બધું બંધ કર તારો ખટખટ અવાજ કરે. તો ગાઈઝ,
એ મસ્ત સુગંધ આવે છે.
શેરો બંધ ન થયો. ગાઈઝ, જો તમારે આ રેકોર્ડિંગમાં તમારી પાસે જો નાક હોત ને ઓલામાં હું ફોનમાં તો નાક તો હોય જ તે બધા એને પણ સ્મેલ, નાક તો હોય જ તે.
કેવી ગાંડા જેવી વાતો કરે છે આ.
નાક નહીં પણ મતલબ કે સ્મેલ આવતી હોય ને, સ્મેલ તે આમ આપણે મોકલી હતા ને સેન્ડ કરી ને તો સ્મેલ મોકલે કે કેટલી મસ્ત સ્મેલ આવે છે.
સાચી વાત છે મનીષા.
રવિભાઈ, કેવી સ્મેલ આવે છે?
મસ્ત આવે છે.
રવિભાઈ લે.
બહુ મસ્ત.
લે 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 લે.
ઊંધા ફરી ગયા.
એને વ્લોગમાં આવું જ ન ગમે હો.
હા, રાહુલભાઈ જેમ
એટલે અમારા ઘરમાં એવું જ છે, છોકરાઓને ગાઈઝ વ્લોગમાં આવું ન ગમે, અમને બહુ હરખ છે.
નથી ગમતું અમને, ખાલી અમે ધારક પદડિયું છે.
તમને અમે બહુ શોખીન છીએ.
એમે શોખીન છે એવું છે.
બ્યુટીફુલ છે ને.
ઈ કે બ્યુટીફુલ છો ને એટલે રવિભાઈ એમ કે
યુટ્યુબર છે ને.
રવિભાઈ, પ્લીઝ તમે
તું રવિ બ્યુટીફુલ છો.
તમે મારી તારીફ કરો છો, જરા કેમેરા સામે આવીને કરો તો.
ના ના, અવાજ તો આવે મસ્ત.
આ તો મારી એકલાની કરતો ને તારીફ.
એમાં મનીષા તો હંસા કરતા સુંદરમાં સુંદર છો.
આ એક જ ભાઈ એવા છે કે મારી તારીફ કરતા હોય જ્યારે ત્યારે, અને આ જ્યારે ત્યારે મને અપકોડતો હોય.
હા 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 એને એક એને એક જ ભાઈ એવો મળ્યો છે.
ખોટી તારીફ કરે.
જે ખોટી તારીફ કરે.
તૂટી હોય તારીફ થાય આપણી
મનીષાના વખાણ કરે એમ.
મારે તે અને મારા જમવાના તે.
બનાવું ને એના
એની રસોઈ ના હો, મનીષાની રસોઈ રસોઈ ના તે રવિ બહુ વખાણ કરે.
હા, તું તો અઠ્ઠે કઠ્ઠે બનાવો.
મનીષા બનાવે છે કઠે, પણ બનાવે છે સારું હોય તો તારીફ ને કાબિલ છે. તો મને ખટખટ કરો ના નો પડી.
મારે કામ છે પણ
ક્યારે એમાં બ્લોગમાં ખટખટ કરે છો?
આવી ગયા.
પરી ક્યારની કે છે કે મારો બ્લોગ ઉતાર, બ્લોગ ઉતાર.
હા, ભલે આખું ગલું ભરીને રેડી થઈ ગઈ છે. જો રોટલી આ ફૂલી નહીં મારી રોટલી.
અને હલકોર જો મોઢું દેખાઈ ગયું.
મોઢું દેખાઈ ગયું, મોઢું દેખાઈ ગયું.
કાંઈ નહીં, અમારે હા હાલો, હા ને દઈ જાવ રોટલી.
રોટલા દઈ જા, પછી કરજે.
હાલો, આ રોટલી ચડે એમ વનિતા.
ઘડી કોણ કે મારો બ્લોગ બનાવીને ઘડી કેમ કે કે રોટલી ચડાય. અહીંયા કેટલા મારા પાંચ હાથ હશે. બોલતો તું મનીષા, તું જ કે હવે કોણ સાચું ને કોણ ખોટું છે.
I don't know.
Cut કરી નાખું છું.
કરી ને
ઓકે, તો હું રોટલી ચેડવું ને
इसे फिर ये हो गई है, हम इसको ऐसा करेंगे, फिर इसको पलट देंगे, फिर इसको फुलाएंगे ऐसे ऐसे करके।
વો તો પતા હે.
तो ये फूल गई है हमारी, पूरी पक गई है। इसको ले लेंगे, इस गैस को स्लो।
इस रोटी को दे आ
भैया को।
જા તું, મને ગરમ લાગે છે.
તો પરીબેને જમ્યા પછી છાશ બનાવી છે, બધા જમી રહ્યા પછી.
એમાં તો રાતે આજ કોઈ સાસ પીવી નથી, મારે એકને પીવી તો એટલી હતી.
આ શું માખણ?
હા, પછી કાલ મારે બનાવીને દહીં ક્યારનું થઈ ગયું છે એવું છે. જો માખણ નીકળ્યું ઘરનું. આજ કેટલા દિવસ પછી મેં આવી રીતે સાસ બનાવી હો, માખણ વાળા. નહીંતર ઉતાવળ હોય, બહુ ઉતાવળ થાય જમવાના ટાઈમે બનાવું,
તો હું બનાવી નાખતી જેવી તેવી
પછી માખણ ન નીકાળ્યું એમ નામ બે ત્રણ આવડા બ્લેન્ડર થોડું ફેરવી દઈએ એટલે. આ જો કેટલા દિવસ પછી આ માખણ વાળી સાસ છે. એમાં હતું સાસ દૂધ લાવ રાહુલ લાવ્યો હતો ને તો વાપર્યું તો બે ફેરી એમનો જવા દીધી હતી.
માખણ.
તે જો એટલું માખણ ઉતર્યું.